નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, માનવ જીવન એટલે રાખનું રમકડું, જેણે રામે રમતા રાખ્યા અને એક દી આ હંસલો એકલો ઉડી જશે, સાથે કોઈ આવવાનું નથી. બધી જ મોહ અને માયા અહીંયા જ છોડીને જવાનું છે અને મર્યા પછી પણ આપણી ઉત્તર ક્રિયા, મરણોત્તર વિધિ આપણે જોઈ શકવાના નથી. ત્યારે Vadodara શહેરના વરિષ્ઠ નાગરિક નાનુભાઈ મૂળજીભાઈ પરમાર, કે જેઓ જીવનની અનેક ચડતી પડતી અને ઝરમર જોઈને નેવું વર્ષની આયુ સુધી પહોંચ્યા, ત્યારે નાનુભાઈ મૂળજીભાઈ પરમારે પોતાના પરિવારજનો સમક્ષ એક અનોખી મનસા વ્યક્ત કરી કે તેઓ જીવતે જીવ પોતાની મરણોત્તર વિધિ જોવા માંગે છે. ત્યારે તેમના પુત્રો અને પરિવારજનોએ તેમની ઈચ્છાનું માન રાખી આજે જીવન પર્વ એટલે કે ઉજવણું યોજ્યું. પરિવારજનોએ જીવતે જીવ મરણોત્તર વિધિ નાનુભાઈને અર્પણ કરી. આ મરણોત્તર વિધિમાં ખાટલા સરવણી સહિતની એ તમામ વિધિઓ કરવામાં આવી, જે મનુષ્યના મર્યા બાદ આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે કરવામાં આવતી હોય છે. નાનુભાઈના હસ્તે આજે પુણ્યદાન પણ કરવામાં આવ્યું. પરિવારજનો, સ્નેહીજનોને જમાડવામાં આવ્યા. અનુષ્ઠાન યોજાયું. વિષ્ણુ પૂજન, ગીતા પાઠ તેમજ વાજતે ગાજતે વિન્ટેજ કારમાં તેમનો ભવ્ય વરઘોડો પણ યોજ્યો. નાનુભાઈ મૂળજીભાઈ પરમારના પરિવારજનો સહિત મોટી સંખ્યામાં સ્નેહીજનો અને આમંત્રિતો આ જીવન પર્વ ઉજવણુંમાં જોડાયા હતા.
ત્યાં બેઠેલા જે કર્મચારીઓ હતા એમને મારો પરિચય કીધો. પછી મેં મામાની ઓળખાણ કાઢી. પેલો કે બેસો બેસો સાહેબ, તમારું કામ એક મિનિટમાં થઈ જશે. તો એના પર એક સરસ મજાનો શેર છે, એ શેર હું કહીશ, સાહિત્યના માણસ છે અમે, કે કામ એસા કરો નટુભાઈ, કામ એસા કરો કે નામ હો જાય દુનિયામાં. કામ.
ભાણીબા મોટા વૈશાલીબેન એ ચિરાગ કુમાર સાથે પરણાવેલા છે. એ હાઉસવાઈફ છે, એમણે બીબીએ કરેલું છે. એનાથી નાના જલા.